સુરતના ઘોડદોડ રોડના નિવાસી મનાલિકા ધવલ પંડ્યાને વુમન ચેન્જ મેકર એટલે કે વોટર કન્ઝર્વેશન અને ધવલ પંડ્યાને લીડિંગ એનજીઓ રેન વોટર હાર્વેસ્ટિંગની શ્રેણીમાં Ministry of Jal Shakti, Ministry of Social Justice, Ministry of Power, U N ESCAP તથા ઇન્ડિયા વોટર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આયોજિત વૈશ્વિક કોન્ફરન્સમાં વિશ્વસ્તરીય વોટર ટ્રાન્સવર્સાલિટી ગ્લોબલ એવોર્ડ બે હજાર ચોવીસ કેન્દ્રીય રાજ્યમંત્રી ચૌધરીજીના વરદ હસ્તે આપવામાં આવ્યું હતું. ધવલ પંડ્યા રેઇન વોટર હાર્વેસ્ટિંગ ક્ષેત્રે ઘણા વર્ષોથી કાર્યરત છે. તેમણે આ ક્ષેત્રે નવીનતાના પ્રયાસો કર્યા છે અને વરસાદી પાણીનો પૃથ્વીના પેટાળમાં સંગ્રહ કરવાનો એ rain water harvesting and ground water recharge system છે. જો કે ધવલ પંડ્યાએ સતત પોતાની મહેનત, અનુભવ અને સંશોધનથી તેમાં અપગ્રેડેશન આપ્યું છે. રિચાર્જ વોટર એટલે કે વરસાદી પાણીની જમીનમાં ઉતર્યા બાદ તેને પ્રદૂષણ અને બેક્ટેરિયાથી કઈ રીતે મુક્ત રાખી શકાય તેવી પદ્ધતિ વિકસાવી છે. વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા ધાબા પરનું પાણી પાઇપથી જમીનમાં ઉતરતા પહેલા અન્ય પાઇપમાં લગાડેલા ફિલ્ટરમાંથી પાણીને પસાર કરી તેને પ્રદૂષિત તત્વોથી મુક્ત કરવાની આ પદ્ધતિને સર્વત્ર આવકાર મળી રહ્યો છે. એટલું જ નહીં, વૈશ્વિક કક્ષાએ તેની નોંધ પણ લેવામાં આવી રહી છે.
ધવલભાઈ, અ, શું કહેશો, જળ સંચય ઉપર કામ કરી રહ્યા છો, ક્યારથી તમે કામ કરો છો અને શું કહેશો?
જી સાહેબ, અમે બાર વર્ષથી રેઇન વોટર હાર્વેસ્ટિંગ અને એમાં પણ ગ્રાઉન્ડ વોટર રિચાર્જના ફિલ્ડમાં છેલ્લા બાર વર્ષથી કાર્યરત છીએ. અમે વિવિધ રિસર્ચ કરીને સિસ્ટમો ડેવલપ કરી છે કે જેનાથી યુરિયા, ડીએપી, જંતુનાશકના ઝેર પ્લસ બેક્ટેરિયા અને અન્ય પ્રકારના કેમિકલ્સ ક્લિયર કરીને પાણી ભૂગર્ભમાં ઉતારી શકાય કે જેથી રાષ્ટ્રીય સ્વાસ્થ્ય જળવાયેલું રહે, એ પ્રયાસો કર્યા છે. અને એ પ્રયાસ માન્યમાં ઇનોવેશન માટે જ અમને આ ગ્લોબલ ટ્રાન્સવર્સાલિટી વોટર એવોર્ડ બે હજાર ચોવીસ એનાયત થયો છે.
અ, શું કહેશો, સુરતમાં પણ તમારા પ્રોજેક્ટ દ્વારા એક પ્રયાસ કરવામાં આવ્યો છે, કઈ રીતના ત્યાં પાણીના તળને જોઈ રહ્યા છો?
જી, અમે સુરતમાં કવાસ ગામ આપણે ઉદાહરણ તરીકે એક તૈયાર કર્યું હતું કે આખા ગામનું વરસાદી પાણી અમે ભૂગર્ભમાં એકઠું કરીને ફિલ્ટર કરીને રિચાર્જ કરતા હતા. તો કવાસ ગામની વાત કરું, ચાર વર્ષ થયા છે એ પ્રોજેક્ટને અને એ પ્રોજેક્ટમાં જે દરિયાના ખારા પાણી ભૂગર્ભમાં પહોંચી ગયા હતા એ પાણી હવે મીઠું પાણી મળવાને લીધે ધીરે ધીરે મોડા થઈ રહ્યા છે. એ સાથે જ સુરત શહેરમાં ઘણી બિલ્ડિંગો, ઘણી ઇમારતોમાં પણ એવી સિસ્ટમો લગાવી કે જ્યાં આપણા સુરતમાં ખારપાટ ફેલાઈ રહ્યો છે, ભૂગર્ભમાં ખારા પાણી થઈ ગયા છે, તો ત્યાં પણ ધીરે ધીરે બિલ્ડિંગમાં પાણી મોડા થવા માંડ્યા છે અને ભવિષ્યમાં એ મીઠા પણ થઈ જશે. અને સુરત જિલ્લાની જો વાત કરીએ તો જિલ્લામાં અમારી સંસ્થાએ સુરત જિલ્લાના તમામ સરપંચો, લગભગ છસો સાડી છસો સરપંચો અને એટલા જ તલાટીઓની બે વાર ટ્રેનિંગ કરી છે કે જળ સંરક્ષણના કામો કેવી રીતે કરવા, એમાં ફિલ્ટ્રેશનનું કેવી રીતે ધ્યાન રાખવું. અને સાથે જ સુરત કલેક્ટર સાહેબને અમે એક રજૂઆત કરી છે કે સુરતમાં વાર્ષિક છસો ને પાસઠ મિલિયન ક્યુબિક મીટર, એટલે કે લગભગ ઉકાઈ જેટલી ક્ષમતા જેટલું તો વરસાદનું પાણી દર વર્ષે સુરત જિલ્લામાં આવે છે. જો એને પ્રોપર વેમાં પ્લાન કરીને એ પાણીને આપણે દરેક ગામમાં ગામ ઉતારતા જઈએ તો દરેક ગામ પાણી માટે જળ આત્મનિર્ભર બની શકે છે અને સરકારી ખર્ચ અને ઉર્જા ઘણી રીતે બચી શકે છે અને સાથે જ વીજળી ઉત્પાદનની ક્ષમતા આપણા ડેમોની વધી શકે છે. અને તાપી નદી, મૂળ તાપી નદીને આપણે એની પર જે અત્યારે પાણીનું ભારણ છે, સિંચાઈના પાણી માટે તાપી નદી પર જે ભારણ છે એ ભારણ ઓછું કરી શકીએ છીએ અને તાપીને બારે માસ બે કાંઠે વહેતી રાખવાનું સ્વપ્ન સાકાર કરી શકીએ છીએ.
વૈશ્વિક દિલ્હીમાં જે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો, શા કારણે?
ઓકે, અમને હમણાં જ રિસેન્ટલી પાંચ અને છ ડિસેમ્બરે વૈશ્વિક રેઇન વોટર હાર્વેસ્ટિંગ ઉપર અમને એવોર્ડ મળી મળ્યો છે, જ્યાં આગળ બારથી વધારે દેશોએ ભાગ લીધેલો હતો. જે અમારી સંસ્થા છે શ્રી સોમેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ અને દેવરામ ઇન્ટરનેશનલ, જેના અંતર્ગત અમે રેઇન વોટર હાર્વેસ્ટિંગ ના કામ કરીએ છીએ, કે જેની અંદર વુમન ચેન્જની વુમન ચેન્જ ઇન વોટર કન્ઝર્વેશનમાં મને એવોર્ડ મળ્યો છે.
કેવું ફીલ થાય છે અને શું કહેશો ખાસ કરીને લોકોને પાણી શુદ્ધિકરણ માટે?
પ્રાઉડ ફીલ થાય છે કે કે અમારી અત્યાર સુધીની મહેનત રંગ લાવી, જ્યાં આગળ અમને એક શું કહે મોટિવેશન વધારે મળી રહ્યું છે કે આના ઉપર અમે કામ કરીએ. અને બધાને એ જ અપીલ છે કે રેન વોટર હાર્વેસ્ટિંગ, ભૂગર્ભ જળને આપણે બચાવીએ આવનારી પેઢી માટે, આપણા માટે પણ એને બચાવીએ, એની સાથે એને શુદ્ધ રીતે એનો આપણે યુઝ કરીએ, કે જેને આપણે જેના ફિલ્ટરેશન પ્રોસેસથી એને ફિલ્ટર કર્યા બાદ એને નીચે તળિયામાં નીચે પાછું ઉતારીએ.
Bureau report, Divyang news, Surat.